Jamnagar શહેરના બેડીનાકા પાસેથી પોલીસ વિભાગ દ્વારા અષાઢી બીજ રથયાત્રા અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. મળતી વિગતો અનુસાર jamnagar શહેરના બેડીનાકા પાસેથી આજરોજ સાંજના સાડા છ વાગ્યા આસપાસ ફૂટ પેટ્રોલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને આવતીકાલે અષાઢી બીજ હોય ત્યારે પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના બેડીનાકા પાસેથી ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પંચેશ્વર ટાવર તેમજ ટાઉન હોલ અને હવાઈ ચોક તેમજ દરબારગઢ સહિતના વિસ્તારોમાં પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આવતીકાલે અષાઢી બીજ હોય ત્યારે શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં ફૂટ પેટ્રોલિંગમાં જોડાયો હતો.